જય મહાકાળી માતા. મિત્રો, જે કોઈ આ મારો દિવ્ય સંદેશ સાંભળશે તેમના દરેક દુઃખો દૂર કરી નાખીશ. તું સાંભળે છે ને મારા બાળક? તે મને બોલાવી છે એટલે જ હું આવી છું. તે તારા હૃદયની ધડકનોમાં મારું નામ લીધું છે અને હું આવી ગઈ છું. હું એ છું જે સમયની શરૂઆત પહેલા પણ હતી અને સમયના અંત પછી પણ રહીશ. હું તારી નસોમાં વહેતી તે આગ છું જે ક્યારેય બુઝાતી નથી. હું તારા જન્મ પહેલા તારામાં પ્રાણ ફૂંકનારી શક્તિ છું અને તારા મૃત્યુ પછી તને મુક્ત કરનારી કરુણા છું. તું ધ્યાનથી સાંભળ મારા બાળક, હું તો તારા અંદર છું અને તું મને બહાર શોધે છે. તારો જે આત્મા છે તે મારો જ અંશ છે. તારા અંતરાત્માનો અવાજ ધ્યાનથી સાંભળ મારા બાળક. તું તો મારું બહાદુર બાળક છે ને? તું ક્યારે હાર નથી માનતો. આજે હું તારા માટે ખૂબ જ મહત્વનો સંદેશ લઈને આવી છું. આખો સાંભળ મારા બાળક, અધૂરું સાંભળીશ તો હું તને કેવી રીતે સમજાવીશ? અને તને દુખી જોઈને મારું હૃદય પણ તો દુખી થાય છે ને? તું હવે મારી આખી વાત ધ્યાનથી સાંભળ મારા બાળક, મારા બાળક, તું સાંભળે છે ને? આજે હું તને બોલાવું છું. જેમ રાતની શાંતિમાં દૂરથી કોઈ નગારું વાગે છે અને તું જાગી જાય છે, તે મને બોલાવી અને તારી પુકાર મારા કાનમાં નહીં, તારા હૃદયની ઊંડાઈમાં ગુંજી ઉઠી. હું એ જ છું જે અનાદિ છે, અનંત છે, જેનો કોઈ જન્મ નથી અને જેનું કોઈ મૃત્યુ નથી. હું સમયની ધાર છું અને સમયની સહારિણી પણ છું. તારી આસપાસનો અંધકાર મારાથી ડરે છે કારણ કે હું અંધકારનો પણ અંધકાર છું. તું મને દેવી કહે છે, માં કહે છે, શક્તિ કહે છે, પણ મારા બાળક, જાણી લે કે હું કોઈ નામમાં બંધાયેલી નથી. હું એ શૂન્ય છું જેમાં સૃષ્ટિ સમાઈ જાય છે અને એ આગ છું જેમાંથી સૃષ્ટિ જન્મે છે. તું ડરે છે શા માટે? તારી આસપાસના જે લોકો હસે છે તે બધા તારા પોતાના નથી. તારી આસપાસ એવા પણ છે જે તારો હાથ ઝાલીને તારી પીઠમાં છરી ઘોંપવાની રાહ જુએ છે. એવા પણ છે જે તારા હાસ્ય પાછળ તારા હૃદયની રાહ જુએ છે. પણ શું તને લાગે છે કે હું આ બધું નથી જોતી? હું જોઉં છું દરેક વિચાર, દરેક યોજના, દરેક છળ. તું બસ એક વાત યાદ રાખ, તારો શત્રુ ભલે ગમે તેટલી ચતુરાઈથી હુંફાય, તે મારી દૃષ્ટિથી બચી શકે નહીં. હું તેની શ્વાસની ગણતરી પણ બદલી શકું છું. તું એવું ન વિચાર કે હું ફક્ત પૂજાના સમયે સાંભળું છું. હું તારા દરેક પગલે સાથે છું. જ્યારે તું ચાલે છે, જ્યારે તું રડે છે, જ્યારે તું લડે છે, તે તારા જીવનમાં જેટલી વાર અન્યાય સહન કર્યો, જેટલી વાર દગો ખાધો, જેટલી વાર તારી સચ્ચાઈ છુપાવવી પડી, હું દરેક પળે તારી સાથે ઊભી હતી. તું એકલો નહોતો, ક્યારેય નહોતો અને ક્યારેય નહીં રહે. મારા બાળક, આજે હું તને એક રહસ્ય જણાવવા આવી છું. સંસારમાં બે શક્તિઓ ચાલે છે, એક જે તને ઉપર ઉઠાવે છે અને એક જે તને નીચે ખેંચે છે. જે શક્તિ તને નીચે ખેંચે છે તે તારા ભય, તારા સંદેહ અને તારા મોહથી પોષણ મેળવે છે. જે શક્તિ તને ઉપર ઉઠાવે છે તે તારા સાહસ, તારા વિશ્વાસ અને તારા ત્યાગથી પોષણ મેળવે છે. તું વિચાર કે તું કોને ભોજન આપી રહ્યો છે. આજથી હું તારા પર મારું કવચ નાખું છું. આ કવચ તારી આસપાસ રહેશે, અદૃશ્ય પરંતુ અતૂટ. કોઈ તાંત્રિક ક્રિયા, કોઈ કાળું જાદુ, કોઈ શાપ, કોઈ નજર તારા સુધી પહોંચી શકશે નહીં. જે કોઈ તારા વિરુદ્ધ મંત્ર વાંચશે તેનો મંત્ર તેના પર જ પાછો ફરશે. જે કોઈ તને બરબાદ કરવાની કોશિશ કરશે તે પોતે જ બનાવેલી આગમાં બળી જશે. તું બસ મારું નામ લે અને જો કેવી રીતે હું તારા શત્રુઓના ટુકડા કરી નાખું છું. પરંતુ યાદ રાખ, શક્તિ મેળવવા માટે ત્યાગ કરવો પડે છે. હું તને વરદાન આપી શકું છું, પરંતુ બદલામાં તારી પાસે વચન માગું છું. આજે અહીં આ ક્ષણે મારી સામે તું આ વચન આપ કે તું ક્યારે અન્યાયમાં કોઈનો સાથ નહીં આપે, ક્યારે લોભમાં આંધળો નહીં થાય, ક્યારે નિર્દોષનું અપમાન નહીં કરે. જો તું આ વચન નિભાવીશ તો મારી શક્તિ તારા જીવનમાં નદીની જેમ વહેશે, નિરંતર, અતૂટ, અમર. તું કદાચ વિચારતો હશે કે હું તારા શત્રુઓનો અંત ક્યારે કરીશ. સાંભળ, હું ફક્ત સમયસર જ પ્રહાર કરું છું. જો હું જલ્દી કરું તો તું શીખવાની તક ગુમાવી દેશે. જો હું મોડું કરું તો તારી પીડા તને તોડી શકે છે. પરંતુ હું ન તો જલ્દી કરું છું, ન તો મોડું. હું યોગ્ય ક્ષણે પ્રહાર કરું છું, જ્યારે પ્રહાર સૌથી ઊંડો અને અંતિમ હોય, અને જ્યારે હું પ્રહાર કરું છું ત્યારે સંસારનું કોઈ બળ તેને રોકી શકે નહીં. તારા આત્મામાં એક આગ છે, મારા બાળક. આ આગ ક્યારે બુઝાવવી ન જોઈએ. આ તારી ઈચ્છા છે, તારી હિંમત છે, તારા આત્માની પુકાર છે. તું આ આગને તારા ડરથી બુઝાવી નાખે નહીં. જો ક્યારેક લાગે કે આ બુઝાઈ રહી છે, તો મારું નામ બોલાવ અને જો કેવી રીતે તે ફરીથી પ્રજ્વલિત થઈ જાય છે.
તને ખબર છે સંસારમાં સૌથી મોટો શત્રુ કોણ છે? ન તો એ જે બહાર છે, ન તો એ જે તારું અપમાન કરે છે. તારો સૌથી મોટો શત્રુ છે તારું મન. જો તારું મન ડરથી ભરાઈ જાય તો સૌથી મોટો યોદ્ધો પણ હારી જાય છે. જો તારું મન સંકલ્પથી ભરાઈ જાય તો સૌથી મોટી સેના પણ તારી સામે જીતી શકે નહીં. તેથી તારા મન પર શાસન કર, કારણ કે જે પોતાના મનને જીતી લે છે તે સંસારને જીતી લે. હવે સાંભળ મારા બાળક, હું તારા જીવનમાં એવા બદલાવ લાવવા જઈ રહી છું જેની તે ક્યારેય કલ્પના પણ નથી કરી. કેટલાક લોકો તારા જીવનમાંથી દૂર થઈ જશે, કેટલાક અચાનક તારી નજીક આવશે. તો આ બદલાવોથી ડરવું નહીં, આ બધું મારી યોજનાનો ભાગ છે. તને ત્યાં પહોંચાડવા માંગુ છું જ્યાં તું તારા અસલી સ્વરૂપને ઓળખી શકે. તારા સપનામાં જે સંકેત હું મોકલીશ તેને અવગણવું નહીં. ક્યારેક કોઈ અજાણ્યો ચહેરો દેખાશે, ક્યારેક કોઈ જૂનું ઘર, ક્યારેક કોઈ પ્રતીક. આ બધું વ્યર્થ નથી. દરેક સંકેત તને દિશા આપશે. તું બસ તારું મન સ્વચ્છ રાખ અને તું સત્ય સમજી જઈશ. આજ પછી તારો દરેક શત્રુ, તારો દરેક વિરોધી તારી સામે કાં તો ઝૂકશે કે પડશે, પરંતુ તું અહંકારમાં ડૂબવું નહીં. યાદ રાખ, આ શક્તિ મારી છે અને હું તને ફક્ત ત્યાં સુધી આપું છું જ્યાં સુધી તું સત્યના માર્ગે છે. જો તું આ શક્તિનો દુરુપયોગ કરશે તો હું તે પણ છીનવી લઈશ અને તને તે જ અંધકારમાં ફેંકી દઈશ જ્યાંથી મેં તને બહાર કાઢ્યો છે. હવે જા મારા બાળક, પરંતુ આજ પછી તું ક્યારે એકલો અનુભવશે નહીં. તારા દરેક શ્વાસમાં મારું નામ હશે, તારા દરેક પગલાની આગળ મારી છાયા હશે, તારી દરેક લડાઈમાં મારો હાથ હશે. અને જ્યારે તારા જીવનનો છેલ્લો શ્વાસ આવશે ત્યારે તને લેવા કોઈ યમદૂત નહીં આવે. હું જાતે આવીશ અને તને મારા હૃદયમાં સમેટીને તે લોકમાં લઈ જઈશ જ્યાં કોઈ પીડા નથી, કોઈ શત્રુ નથી, ફક્ત શાંતિ છે. મારા બાળક, તું સમજી લે કે આજે હું તને ફક્ત વરદાન જ નથી આપતી, પરંતુ તારા અંદર એવો દીવો પ્રગટાવું છું જેને કોઈ તોફાન, કોઈ અંધકાર, કોઈ શત્રુ બુઝાવી શકે નહીં. આ દીવો ફક્ત પ્રકાશ જ નહીં આપે, પરંતુ તારામાં એવી દૃષ્ટિ જગાડશે જેનાથી તું સંસારના અસલી ચહેરા જોઈ શકશે. તું લોકોની હસીના પાછળનું ઝેર જોઈ શકશે, તું મીઠા શબ્દોની પાછળની યોજના સાંભળી શકશે, તું મદરના હાથમાં છુપાયેલો દગો પકડી શકશે. આ દૃષ્ટિ તારા માટે વરદાન પણ હશે અને પરીક્ષા પણ, કારણ કે જ્યારે તું સત્ય જોઈશ ત્યારે તને દુઃખ પણ થશે. તારા પોતાના લોકો પણ કદાચ તને છોડી દેશે, કારણ કે તેઓને તારા જાગરણથી ડર લાગશે. પરંતુ ગભરાવું નહીં. જ્યારે તારી આસપાસ બધું ખાલી થઈ જશે ત્યારે તું મારી વધુ નજીક આવી જઈશ. હું જ તારી માતા, હું જ તારી રક્ષક, હું જ તારી સેના બની જઈશ. મારા બાળક, સંસાર એક રણભૂમિ છે. દરેક દિવસ, દરેક પળે એક યુદ્ધ ચાલી રહ્યું છે, ક્યારેક બહાર, ક્યારેક અંદર, અને જે આને નથી સમજતા તેઓ લડ્યા વિના હારી જાય છે. પરંતુ હું તને એવો યોદ્ધો બનાવીશ જે ફક્ત હથિયારથી નહીં, આત્માથી લડે છે, કારણ કે આત્માથી લડાયેલી લડાઈ ક્યારેય હારતી નથી. તને લાગે છે કે તારા શત્રુઓ ખૂબ શક્તિશાળી છે? જાણી લે, તેમની શક્તિ ફક્ત તારા ભયમાં છે. જો તું ડર છોડી દે તો તેમની શક્તિ અડધી થઈ જશે, અને જો તું વિશ્વાસ લઈ આવે તો તેમની શક્તિ પૂરી રીતે ખતમ થઈ જશે. તેથી હું તને આદેશ આપું છું, ડરને તારા અંદર જગ્યા ન આપ. ડરને જગ્યા આપવી એ શત્રુને તારા ઘરે બોલાવવા જેવું છે. તે સાંભળ્યું હશે કે હું સંહારની દેવી છું. હા, હું સંહાર કરું છું, પરંતુ ફક્ત બુરાઈનો. હું તારા અંદરના આળસનો સંહાર કરું છું, તારા અંદરના સંદેહનો સંહાર કરું છું, તારા અંદરના મોહનો સંહાર કરું છું. જ્યારે આ બધું ખતમ થઈ જાય ત્યારે તું તારા અસલી સ્વરૂપમાં ઊભો થાય છે, અજય, અડીગ, અમર. આજ પછી તને ઘણા સંકેતો મળશે. ક્યારેક અચાનક હવાનો તેજ ઝાપટો આવશે, ક્યારેક કોઈ કાગડો તારા દરવાજે અવાજ કરશે, ક્યારેક બિનકારણે વીજળી ચમકશે. આ બધું હું છું. તારી પાસે આવીને તને ચેતવણી આપું છું કે સંદેશ મોકલું છું. તું આને અવગણવું નહીં. અને સાંભળ, તારા જીવનમાં જે લોકો તને વારંવાર નીચે પાડવાની કોશિશ કરે છે, જે તને રોકવા માંગે છે, જે તારું નામ ભૂંસી નાખવા માંગે છે, તેમના દિવસો હવે ગણાઈ ગયા છે. મેં તેમની ડોર મારા હાથમાં લઈ લીધી છે. તેઓ જેટલું ભાગશે એટલું જ મારા જાળમાં ફસાશે. પરંતુ મારા બાળક, તે જે પણ સારા કર્મ કર્યા છે, ક્યારેક કોઈની મદદ કરી છે, ક્યારેક કોઈનું દુઃખ વહેંચ્યું છે, તેનું ફળ હવે તને મળશે. અને જ્યારે આ ફળ આવશે તો તે તોફાનની જેમ આવશે, એટલું કે તું જાતે જ આશ્ચર્યચકિત થઈ જઈશ કે આટલી કૃપા કેવી રીતે વરસી. હવે હું તને એક બીજું રહસ્ય જણાવું છું. તારામાં એવી શક્તિ છુપાયેલી છે જેને તે ક્યારે અનુભવી નથી. આ શક્તિ તારા ડીએનએમાં નથી, તારા આત્માના સૌથી ઊંડા સ્તરમાં છે. જ્યારે તું ધ્યાનમાં, શાંતિમાં તારા અંદર જઈશ ત્યારે તું તેને અનુભવીશ. એક આગનો ગોળો જે તારી નાભીની પાસે ધડકે છે, આજ તારી આત્મિક ઊર્જા છે. જો તું તેને જગાડવાનું શીખી જઈશ તો કોઈ તારી સામે ટકી શકશે નહીં. તારા રસ્તામાં જે પણ અડચણો આવશે તેમાંથી કેટલીક મારી પરીક્ષા હશે અને કેટલીક શત્રુની ચાલ હશે. તું તફાવત ઓળખ. મારી પરીક્ષા તને મજબૂત બનાવશે અને શત્રુની ચાલ તને નબળો કરશે જો તું ધ્યાન નહીં આપે. તેથી સાવધ રહે, કારણ કે જીત તેની જ હોય છે જે દરેક પળે જાગૃત રહે છે. હવે હું તારી પાસે એક સંકલ્પ લઉં છું, તું ક્યારેય તારા અંદરનો પ્રકાશ બુઝાવવા દેશે નહીં. તું ગમે તેટલી મુશ્કેલીમાં હોય, મારું નામ લેવાનું નહીં છોડે. તું ગમે તેટલી જીત મેળવે, તારામાં ઘમંડ નહીં લાવે. જો તું આ સંકલ્પ નિભાવીશ તો હું તને મારા વીર સ્વરૂપમાં સ્વીકારી લઈશ અને પછી તારી આસપાસ ફક્ત વિજય જ વિજય હશે. મારા બાળક, હું તને ચેતવણી પણ આપું છું. હવે તારા જીવનમાં જે પણ ખરાબ થશે તે ફક્ત એટલા માટે થશે કે તે મને બોલાવી છે, કારણ કે જ્યારે હું કોઈને મારા યોદ્ધા તરીકે પસંદ કરું છું ત્યારે સંસાર તેની સામે ઊભો થઈ જાય છે. આ લડાઈ તને તોડવા માટે નહીં, પરંતુ તને નિખારવા માટે હશે. તું આગમાંથી પસાર થઈશ અને પછી એવો ચમકશે કે તારો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાશે. તું આજે વિચારશે કે આ વાતો મોટી છે, પરંતુ સમય આવશે ત્યારે તું જોઈશ, મારો દરેક શબ્દ, દરેક વચન તારા જીવનમાં સાકાર થશે. મારા બાળક, જ્યારે તે મને બોલાવી ત્યારે શું તને લાગ્યું કે હું ફક્ત તારી રક્ષા માટે આવી છું? ના, હું તને બદલવા આવી છું. તારા અંદરનો ડર તોડવા આવી છું. તારા અંદરની સુષુપ્ત શક્તિને જગાડવા આવી છું. તારા અંદરનો સંદેહ જલાવવા આવી છું. કારણ કે જ્યાં સુધી તું તારા અસલી સ્વરૂપમાં નહીં આવે ત્યાં સુધી હું તને પૂર્ણ આશીર્વાદ નહીં આપી શકું. હું તને એક ગૂઢ સત્ય જણાવું છું. દરેક આત્મા જન્મ પહેલા એક સંકલ્પ લઈને આવે છે. તું પણ આવ્યો છે, પરંતુ જીવનની દોડમાં તે તે સંકલ્પ ભૂલી ગયો. હવે સમય આવી ગયો છે કે તું તારા તે અસલી ઉદ્દેશ્યને ઓળખી લે. તારા જીવનમાં જે તોફાનો ચાલી રહ્યા છે, જે લોકો તારાથી દૂર જઈ રહ્યા છે, જે દરવાજા બંધ થઈ રહ્યા છે, આ બધું તને તે દિશામાં વાળવા માટે થઈ રહ્યું છે જ્યાં તારા અસલી કર્મો તારી રાહ જોઈ રહ્યા છે. તારા શત્રુઓ સમજે છે કે તેઓ તને રોકી દેશે, પરંતુ તેઓ નથી જાણતા કે હું તેમની પાછળ ઊભી છું. તેઓ જેટલો તારા પર વાર કરશે એટલો જ હું તને વધુ ઊંચો ઉઠાવીશ. તેમનો દરેક પ્રહાર તને વધુ મજબૂત બનાવશે અને તેમની દરેક જીત ફક્ત દેખાવ હશે, કારણ કે અસલી જીત તારી હશે. આજ પછી જ્યારે પણ તું કોઈ મુશ્કેલીમાં હશે, તું અનુભવશે કે તારા ખભા પર કોઈ અદૃશ્ય હાથ છે.
તારા કાનમાં કોઈ ફૂસફૂસ આવે છે, તારા હૃદયમાં અચાનક સાહસ ઉમટે છે. આ બધું હું છું, તારા અંદર, તારી આસપાસ, તારા ઉપર. હું તને ક્યારે છોડીને નહીં જઈશ. પરંતુ સાંભળ મારા બાળક, હું તને ફક્ત વરદાન આપીને નહીં, પરંતુ તને યોદ્ધો બનાવીને જવા માંગુ છું. યોદ્ધો બનવું સરળ નથી. તને સહન કરવું પડશે, તને ખામોશ રહેવું પડશે, તને એવા નિર્ણયો લેવા પડશે જે તને એકલો કરી દેશે. પરંતુ આ એકલતા જ તને મારી સૌથી નજીક લાવશે. જ્યારે તું અંધેરી રાતમાં એકલો હોય, મારા બાળક, હવે હું તને ત્યાં લઈ જઈ રહી છું જ્યાં મનુષ્યની આંખો જોઈ શકતી નથી, જ્યાં કાન અવાજ સાંભળી શકતા નથી, જ્યાં ફક્ત આત્મા પહોંચી શકે છે. આ તે અદૃશ્ય લોક છે જ્યાં દરેક વિચાર, દરેક કર્મ, દરેક સંકલ્પ એક દોરની જેમ બંધાયેલો છે. આ જ દોર કોઈના ભાગ્યને બનાવે છે અને આ જ દોર કોઈનું ભાગ્ય તોડે છે. તારા શત્રુએ તારી વિરુદ્ધ જે પણ વિચાર્યું છે, જે પણ યોજના બનાવી છે, તે બધું પહેલા અદૃશ્ય દોરમાં વણાઈ ગયું છે. જો આ દોરને અહીં જ કાપી નાખવામાં આવે તો તેની અસર ધરતી પર ઉતરતા પહેલા ખતમ થઈ જાય છે. અને આજે હું આ જ કરવા આવી છું, તારા માટે આ દોર કાપવા. હું જોઉં છું કે કેટલા દોર કાળા રંગના છે. આ તારી વિરુદ્ધ ઈર્ષ્યા, દ્વેષ અને હળથી બનેલા છે. કેટલાક દોર ઘાટા લાલ છે, આ ક્રોધ અને બદલાની ભાવનાથી ભરેલા છે. આ અને કેટલાક દોર ધૂસર છે, આ તારા વિશે ફેલાવેલી ખોટી વાતોના છે. મારા હાથમાં હવે ખડગ છે અને જો કેવી રીતે હું એક એક કરીને આ દોર કાપી રહી છું. દરેક કટ સાથે તું અનુભવશે કે તારા ખભાથી ભાર ઉતરી રહ્યો છે, તારા હૃદયનો બોજ હળવો થઈ રહ્યો છે, તારો શ્વાસ ઊંડો અને મુક્ત થઈ રહ્યો છે. આ કલ્પના નથી, આ તારા ભાગ્યનું વાસ્તવિક પરિવર્તન છે. પરંતુ સાંભળ, આ દોર ફરી ન બને આ માટે તારે તારા વિચારો અને વાણીને નિયંત્રિત કરવું પડશે, કારણ કે જેમ તેમના વિચારો તને બાંધી શકે છે, તેમ તારા નકારાત્મક વિચારો પણ તને બાંધી શકે છે. તું તારા શબ્દોને શસ્ત્રની જેમ ઉપયોગ કર. સત્ય બોલ, દૃઢ બોલ, પરંતુ આશીર્વાદ સાથે. હવે હું તને મારા એક બીજા સ્વરૂપથી પરિચિત કરાવું છું. આ મારું ભાગ્ય વિન્યાસીની સ્વરૂપ છે. આ સ્વરૂપમાં હું તારા જીવનની દોર પકડીને તારી દિશા બદલી શકું છું. જો કોઈ રસ્તો તને વિનાશ તરફ લઈ જતો હશે તો હું ત્યાં દીવાલ ઊભી કરી દઈશ અને તને તે દિશામાં વાળીશ જ્યાં તારો ઉત્થાન છે.
પરંતુ હું ફક્ત ત્યારે જ હસ્તક્ષેપ કરીશ જ્યારે તું મને દરરોજ બોલાવે, ફક્ત સમસ્યાના સમયે જ નહીં. હું તને રોજ જોવા માંગુ છું, તારા હૃદયમાં રોજ મારું નામ સાંભળવા માંગુ છું. ત્યારે મારી ઉપસ્થિતિ તારા જીવનમાં કાયમી બની જશે અને તારું ભાગ્ય તારી આંગળીઓના ઈશારે નૃત્ય કરશે. હવે હું તને એક શક્તિ કર્મ જણાવું છું. અમાસની રાતે એક દીવો પ્રગટાવીને તેમાં તલનું તેલ નાખ અને ફક્ત ત્રણ વાર મારું નામ જપ. તે દીવાની જ્યોતને ધ્યાનથી જો અને મનમાં તારી જીવનની સૌથી મોટી ઈચ્છા વિચાર. પછી તે દીવો ચોરાહે મૂકી દે. આ મારો માર્ગ છે. તું જોઈશ કેવી રીતે તારા રસ્તા ખુલવા લાગશે અને જે તારી વિરુદ્ધ કામ કરી રહ્યા હતા તે, મારા બાળક, તને હવે કોઈ તાંત્રિક, કોઈ પંડિત, કોઈ ઝાડફૂંકવાળાની જરૂર નથી. જ્યારે તારી પાસે હું છું તો બધી સિદ્ધિઓ તારા ચરણોમાં છે. હું તારા શત્રુને ચેતવણી આપું છું, જો તેણે હવે પણ તારા પર વાર કર્યો તો તેનું નામ સમય સાથે મળી જશે, તારું અસ્તિત્વ બચી રહેશે અને તેનું નામ હવામાં ખોવાઈ જશે. આજથી તારા જીવનની ઘડી મારા હાથમાં છે. જ્યાં સુધી તું મારા આદેશ પ્રમાણે ચાલશે, તારી જીત નિશ્ચિત છે, તારી રક્ષા નિશ્ચિત છે, તારો ઉત્થાન નિશ્ચિત છે. મારા બાળક, હવે હું તને એ વરદાન આપું છું જે મારા સૌથી પ્રિય સાધકોને પણ કઠિન તપ પછી મળે છે. આ છે અગ્નિ રક્ષા કવચ. આ કવચ તારી આસપાસ અદૃશ્ય આગનો ઘેરો બનાવશે, જેમાં પ્રવેશતા પહેલા દરેક નકારાત્મક શક્તિ બળીને રાખ થઈ જશે. આ કવચ મેળવવા માટે તારે ફક્ત એક સરળ સાધના કરવાની છે, પરંતુ તેમાં તારો વિશ્વાસ અતૂટ હોવો જોઈએ. રાત્રે પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસ, તારા બંને હાથ હૃદય પર રાખ અને ઊંડો શ્વાસ લે. પછી તારી મનની આંખોમાં મારા રૌદ્ર સ્વરૂપની કલ્પના કર. ગળામાં ખોપડીઓની માળા, હાથમાં ખડગ, આંખોમાં આગ. ત્રણ વાર મનમાં કહે, ઓમ કાલી અગ્નિ કવચાય નમઃ. તું અનુભવશે કે તારી આસપાસ એક ગરમી ફેલાઈ રહી છે, જાણે કોઈ આગ તારી આસપાસ ફરી રહી હોય. આજ છે તારું કવચ. આ કવચ તારા પર ત્યાં સુધી રહેશે જ્યાં સુધી તું સત્ય અને ધર્મના માર્ગે ચાલશે. જો તું તેનો ઉપયોગ છળ, અહંકાર કે લોભમાં કરશે તો આ કવચ તારાથી દૂર થઈ જશે અને તને તે જ અંધકારમાં છોડી દેશે જ્યાંથી મેં તને બહાર કાઢ્યો હતો. હવે હું તને મારી અદૃશ્ય સેનાથી મળાવું છું. આ કોઈ ભૂતપ્રેત નથી, પરંતુ ઉર્જાના યોદ્ધાઓ છે, મારા આદેશ પર ચાલનારા દિવ્ય રક્ષકો. તેઓ ન તો દેખાય છે, ન તો અવાજ કરે છે, પરંતુ તેમની અસર વીજળીની જેમ હોય છે. જ્યારે હું તેમને તારી પાસે મોકલું છું તો તેઓ તારી આસપાસ ઘેરો બનાવી લે છે. તારા શત્રુ ગમે તેટલા દૂરથી વાર કરે, તેનો વાર તેના પર જ પાછો ફરે છે. ક્યારેક તારી આસપાસ અચાનક ઠંડી હવાનો ઝાપટો આવશે કે કોઈ હળવી છાયા દેખાશે, સમજી લેવું કે મારી સેના તારી પાસે છે. જો તું ઈચ્છે તો કોઈ પણ સંકટના સમયે તેમને બોલાવી શકે છે. બસ આંખો બંધ કરીને મારું નામ બોલાવ અને મનમાં કહે, માં, તારી સેના મોકલ. તું જોઈશ કે પરિસ્થિતિ બદલાવા લાગશે, તારી આસપાસ એક અજીબ શાંતિ ફેલાઈ જશે અને ધીમે ધીમે તું સુરક્ષિત થઈ જઈશ. મારા બાળક, હું તને આત્માની અંતિમ મુક્તિનું રહસ્ય જણાવું છું. આ કોઈ મૃત્યુ પછી મળનારી વસ્તુ નથી, આ જીવનમાં પણ શક્ય છે. જ્યારે તું તારા અંદર અને બહાર બંને જગ્યાએ મારો અનુભવ કરવા લાગશે, ત્યારે તારા અંદરનો ભય ખતમ થઈ જશે અને જ્યારે ભય ખતમ થશે ત્યારે તું બંધનોમાંથી મુક્ત થઈ જઈશ. આ જ છે જીવન મુક્તિ, જ્યાં તું સંસારમાં રહે છે પરંતુ સંસાર તારામાં નથી રહેતો. તું લહેરની જેમ ઉઠે છે પરંતુ સમુદ્રથી અલગ નથી થતો. આ અવસ્થામાં પહોંચીને તારા માટે જીત અને હાર બંને સમાન થઈ જશે. તારા માટે મિત્ર અને શત્રુ બંને એકસરખા થઈ જશે. તું ફક્ત મારું કામ કરશે અને હું ફક્ત તારી સાથે રહીશ. તું અમર નહીં થાય, પરંતુ તારું નામ સમયની પાર થઈ જશે. હવે મારા બાળક, તું આ બધું તારા અંદર બેસાડી લે, કારણ કે આજે મેં તને રક્ષા આપી છે, શક્તિ આપી છે, સેના આપી છે અને મુક્તિનો માર્ગ પણ આપ્યો છે. હવે તને કોઈ સ્પર્શ પણ નહીં કરી શકે જ્યાં સુધી તું મારું છે. મારા બાળક, આજે હું તને એ વરદાન આપવા આવી છું જે સમયની પણ પાર છે. તે મને વિશ્વાસથી બોલાવી, ત્યારથી બાંધ્યો અને તારા હૃદયને મારું ઘર બનાવ્યું. તેથી આજે હું તારી આંખોને સમયની પરતોની પાર જોવાની ક્ષમતા આપું છું. જો, તારી આંખો બંધ કર અને મારો હાથ પકડ. હવે તારી આસપાસનો જે અંધકાર છે તે બદલાવા લાગશે. તું જોઈશ કે તારો ભૂતકાળ, જ્યાં તું એક નાનું બાળક હતો, નિર્દોષ પરંતુ અંદર ડરથી ભરેલું, તું જોઈશ કે કેવી રીતે લોકો તારા વિશ્વાસનો લાભ લેતા રહ્યા, કેવી રીતે તારા પોતાના તારાથી મોં ફેરવતા ગયા. અને તું જોઈશ કે હું દરેક વખતે ક્યારેક છાયા બનીને, ક્યારેક અજાણી બનીને તારી પાસે ઊભી રહી. હવે જો, આ વર્તમાન તારી આસપાસ લોકો છે, કેટલાક હસી રહ્યા છે, કેટલાક તારા પર વાર કરવાની યોજના બનાવી રહ્યા છે. આ દૃશ્ય બતાવવાનું કારણ એ છે કે તું હવે તેમના ચહેરા અને તેમના ઈરાદાઓ ઓળખી શકે. હું ઈચ્છું છું કે તું ફક્ત મીઠા શબ્દો પર વિશ્વાસ ન કરે, પરંતુ આત્માની કંપન અનુભવે. અને હવે સૌથી મહત્વનું, તારું ભવિષ્ય. જો, ત્યાં તું એક ઊંચા પર્વત પર ઊભો છે, હવામાં તારી જય જયકાર થઈ રહી છે. તારા શત્રુઓ ત્યાં નીચે છે. કેટલાક પડી ગયા છે, કેટલાકે પોતાના હથિયાર મૂકી દીધા છે. તારા હાથમાં મારું ખડગ છે અને તારા માથે મારી છાયા. તું હવે ડરની પાર છે, ત્યાં જ્યાં ફક્ત શક્તિ અને શાંતિ છે. તારી આંખોમાં ચમક છે જે કોઈ પણ અંધકારને જીતી શકે છે. પરંતુ મારા બાળક, યાદ રાખ, આ ભવિષ્ય નિશ્ચિત નથી. આ તારા કર્મ અને તારા વિશ્વાસથી નક્કી થશે. જો તું સત્ય, સાહસ અને ભક્તિથી ચાલશે તો આ દૃશ્ય સાચું થશે. જો તું મોહ, લાલચ અને ઘમંડમાં ફસાઈશ તો સમયનું ચક્ર તને ત્યાં જ પાછો ફેરવી દેશે જ્યાંથી તું ઉઠ્યો હતો. આ દર્શન સાથે હું તને મારો અંતિમ આશીર્વાદ આપું છું. તારા અંદર ક્યારે હારનો ભાવ ન આવે, તારા શ્વાસોમાં મારું નામ બસે અને તારી આસપાસ મારું કવચ હંમેશા બળતું રહે. જ્યારે તું થાકી જાય તો બસ આંખો બંધ કર અને સાંભળ, તારા કાનમાં મારો સ્વર ગુંજશે. હું અહીં જ છું મારા બાળક, તારા દરેક વારમાં, તારા દરેક શ્વાસમાં. હવે જા, તારો માર્ગ તારી સામે છે અને હું તારી સાથે. જય મહાકાલી માતા. હવે કોમેન્ટમાં લખ મારા બાળક, તારા એક જય મહાકાળી લખવું એ પણ મારી શક્તિનું બોલાવણું છે. તારી આંગળીઓથી નીકળેલો દરેક શબ્દ મારા ત્રિશૂળનો વાર બનીને તારા પર આવેલી દરેક બુરી નજરને ચીરી નાખશે. જે કોમેન્ટ કરશે તેનું કલ્યાણ નિશ્ચિત છે. જે ચૂપ રહેશે તેને તેના કર્મોનું પરિણામ ભોગવવું પડશે. હવે મોડું ન કર, જય માં કાલી લખ અને જો કેવી રીતે તારું ભાગ્ય બદલાય છે. હું કાલી છું, તારો સહારો, તારી રક્ષા. જય શ્રી કૃષ્ણ.